બાંગ્લાદેશના હિન્દુઓની સ્થિતિ દયનીય છે ઇસ્લામિક કટ્ટરપંથીઓ દ્વારા હિન્દુ સમાજને યોજનાપૂર્વક નિશાન બનાવી રહ્યો છે અને બાંગ્લા સરકાર મુખ પ્રેક્ષક બનીને તેને સમર્થન આપી રહી છે તાજેતરમાં બાંગ્લાદેશની સરકાર દ્વારા ખોટી રીતે ઇસ્કોન મંદિરના શ્રી ચિન્મય કૃષ્ણદાસજીની ધરપકડ કરવામાં આવી છે

ત્યાંના હિન્દુ સમાજ ધાર્મિક સ્થળો ઉપર હિન્દુ સમાજ ધાર્મિક ગુરુઓ ઉપર અને રીતે પ્રમાણે ધરપકડ રીતે કરવામાં આવી રહી છે એમને જે મેન્ટલી આપવામાં આવી રહ્યું છે એમની મુક્તિ માટે

અને ભારતીય સંસ્કૃતિ હિન્દુ સંસ્કૃતિનું જતન થાય તેના માટે અમે આજે વિરોધ કરી રહ્યા છીએ કારણ આજે ધીરે ધીરે પરિસ્થિતિ ખરાબ થતી ગઈ છે એના અનુરૂપે બાંગ્લાદેશમાં જે બાંગ્લાદેશનો જન્મ ભારતીના દ્વારા થયો અને ત્યાં રહેતા વસતા હિન્દુઓ જે બાંગ્લાદેશની પ્રગતિમાં હંમેશા સાધક બન્યા બાધક ક્યારે ન રહ્યા અને ત્યાં હિન્દુઓની સાથે સાથે ત્યાંના સાધુ સંતો અમારા જે જૈનો અરે જે અમારા હિન્દુ સાધુ સંત છે ઇસ્કોન મંદિર મુખ્ય રૂપે ત્યાંના લોકોને જે રીતે જમાડે છે જે રીતે લોકોની કલ્યાણની ભાવના સાથે જીવે છે અને કોરોના કાળમાં લાખો લોકોને ભોજન આપી અન્નદાન આપી ત્યાં બાંગ્લાદેશને જે આગળ પ્રગતિના પથે લઈ ગયા તેવા સાધુ સંતની હત્યા કરી નાખી વિશેષ રૂપે વર્તમાનમાં પણ ત્યાંની જ્યારે સરકાર બદલાઈ ત્યાં ઇસ્લામિક જે કટ્ટરપંથીઓ છે એમ એની સાથે સાથે ત્યાંના જે જે ડાબેરીઓ છે તેઓ લોકો પણ મળીને આજે અમારા આદરણીય પૂજનીય એવા ચિન્માય કૃષ્ણદાસજીને જે ઇસ્કોન મંદિરના અમારા સાધુ છે